જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારો દોસ્ત Amit Goswami અને આપ સૌનું આપણી આ હેલ્થ સિરીઝમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે શરીરના સૌથી નાજુક અને કિંમતી અંગ વિશે વાત કરવાના છીએ, જે છે આપણી આંખો. આ આંખોથી જ આપણે આ સુંદર દુનિયાને જોઈ શકીએ છીએ. પણ આજકાલની ભાગદોડવાળી જિંદગી, કલાકો સુધી મોબાઈલ અને કમ્પ્યુટરનો ઉપયોગ, પ્રદૂષણ અને ખાવા પીવામાં બેદરકારીના કારણે નાની ઉંમરમાં જ ચશ્મા આવી જાય છે, આંખોમાં બળતરા થાય છે, પાણી નીકળે છે અને આંખોનું તેજ દિવસે ને દિવસે ઘટતું જાય છે. ઘણા લોકો કોમેન્ટમાં પૂછતા હોય છે કે આંખો માટે કોઈ દેશી અને સરળ ઉપાય બતાવો. તો આજે હું તમારા માટે એક એવો જબરજસ્ત આયુર્વેદિક ઘરેલું નુસ્ખો લઈને આવ્યો છું, જે વર્ષોથી આપણા દાદી નાનીઓ અજમાવતા આવ્યા છે. ફક્ત 3 વસ્તુઓનો ભૂકો કરીને નિયમિત ખાવાથી તમારી આંખોનું તેજ વધશે અને આંખોની નાની મોટી તકલીફોમાં ગજબનો ફાયદો જોવા મળશે. તો ચાલો જરાય મોડું કર્યા વગર વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ ચમત્કારિક ભૂકો બનાવવા માટે આપણે ફક્ત 3 વસ્તુઓની જરૂર પડશે, જે તમારા રસોડામાં સાવ આસાનીથી મળી જાય છે. સૌથી પહેલી વસ્તુ છે બદામ. બદામ વિશે તો કોણ નથી જાણતું? એમાં વિટામિન ઈ અને ઓમેગા-3 ફેટી એસિડ ભરપૂર માત્રામાં હોય છે, જે આંખોના સેલ્સને ડેમેજ થતા બચાવે છે અને તમારી દ્રષ્ટિને તેજ બનાવે છે. બીજી વસ્તુ જોશે વરિયાળી. વરિયાળીની તાસીર ઠંડી હોય છે, એ આંખોને ઠંડક આપે છે, બળતરા ઓછી કરે છે અને આંખોના સ્નાયુઓને આરામ આપે છે. વરિયાળી પાચન માટે તો સારી જ છે, પણ આંખો માટે વરદાન સ્વરૂપ છે. અને ત્રીજી અને છેલ્લી વસ્તુ છે ખડી સાકર, એટલે કે ધાગાવાળી સાકર. અહીં આપણે સાદી ખાંડ નથી લેવાની, પણ જે મોટા ટુકડાવાળી ધાગાવાળી સાકર આવે છે એ જ લેવાની છે. આયુર્વેદ મુજબ એ શરીરમાં ઠંડક આપે છે અને આંખોના તેજ માટે બદામ અને વરિયાળી સાથે મળીને અદ્ભુત કામ કરે છે. હવે આને બનાવવાની રીત સમજી લઈએ. તમારે ત્રણેય વસ્તુ સરખા ભાગે લેવાની છે. માની લો કે તમે 100 ગ્રામ બદામ લીધી, 100 ગ્રામ વરિયાળી અને 100 ગ્રામ ખડી સાકર લેવાની છે. સૌપ્રથમ બદામ અને વરિયાળીને એકદમ ધીમા તાપે 2 થી 3 મિનિટ માટે શેકી લ્યો. ધ્યાન રાખજો, બાળવાની નથી, ફક્ત એમાં રહેલો ભેજ દૂર કરવાનો છે. પછી તેને ઠંડુ થવા દ્યો. હવે મિક્સરમાં બદામ, વરિયાળી અને ખરી સાકરને સાથે નાખીને એકદમ બારીક પાવડર બનાવી લ્યો. બસ, તૈયાર છે તમારો આંખોની રોશની વધારવા વાળો ચમત્કારિક પાવડર. અને આને એક કાચની બરણીમાં ભરીને રાખી દ્યો. મિત્રો, આ પાવડરનો ઉપયોગ કેવી રીતે કરવો એ તો હું તમને જણાવીશ જ, પણ એ પહેલા મને એ જાણવામાં બહુ જ રસ છે કે તમે બધા આપણો આ વિડીયો કયા શહેર કે કયા સુંદર ગામડામાંથી જોઈ રહ્યા છો. નીચે કોમેન્ટમાં તમારું શહેર કે ગામનું નામ જરૂરથી લખજો, જેથી મને પણ ખબર પડે કે આપણો આ પરિવાર ક્યાં ક્યાં સુધી ફેલાયેલો છે. મને તમારી કોમેન્ટ વાંચવી ખૂબ જ ગમશે. ચાલો હવે જાણીએ કે આ પાવડર લેવો કઈ રીતે. રોજ રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી આ પાવડર નાખીને બરાબર મિક્સ કરીને પી લેવાનો છે.
જો તમને દૂધ ન ભાવતું હોય તો તમે નવસેકા પાણી સાથે પણ લઈ શકો છો. નાના બાળકોને અડધી ચમચી જ આપવી. હવે થોડાક ઉદાહરણો આપું. મારો એક મિત્ર છે સંદીપભાઈ, જે સોફ્ટવેર એન્જિનિયર છે. આખો દિવસ કમ્પ્યુટર સામે બેસીને એમની આંખો લાલ થઈ જતી હતી અને સાંજે માથું પણ દુખતું હતું. મેં એમને આ પ્રયોગ કરવાનું કહ્યું. મિત્રો, વિશ્વાસ કરજો, ફક્ત 15થી 20 દિવસમાં જ એમણે મને સામેથી ફોન કરીને કહ્યું કે અમિતભાઈ, આંખોની બળતરા તો ગાયબ જ થઈ ગઈ અને હવે કામ કરવામાં પણ વધુ મજા આવે છે. એવી જ રીતે અમારા પાડોશમાં રહેતા 65 વર્ષના કમળાબા, એમને રાત્રે સોયમાં દોરો પરોવવામાં બહુ તકલીફ પડતી. એમણે આ નુસ્ખો લગભગ 2 મહિના સુધી કર્યો અને આજે એ આરામથી પોતાનું સિલાઈ કામ કરી શકે છે અને કહે છે કે દીકરા, હવે તો ઝીણા ઝીણા અક્ષરો પણ સારા વંચાય છે. તો જોયું મિત્રો, આ ઉપાય બાળકોથી લઈને વડીલો સુધી બધા માટે ફાયદાકારક છે. હવે સૌથી મહત્વની વાત, આ ઉપાય કોણે કરવો જોઈએ અને કોણે નહીં? નંબર 1, કોણે આ ઉપાય જરૂર કરવો જોઈએ? જે વિદ્યાર્થીઓ કલાકો સુધી વાંચન કરે છે, જે લોકો મોબાઈલ કે કમ્પ્યુટર પર વધુ સમય વિતાવે છે, જેમને આંખોમાં વારંવાર બળતરા, થાક કે શુષ્કતા એટલે કે ડ્રાયનેસ જેવું લાગતું હોય, જેમને ધૂંધળું દેખાવાની શરૂઆત થઈ હોય અને જે લોકો પોતાની આંખોનું તેજ લાંબા સમય સુધી જાળવી રાખવા માંગતા હોય. કોણે સાવધાની રાખવી અથવા ન કરવું, આ વાત ખાસ ધ્યાનથી સાંભળજો. નંબર 1, ડાયાબિટીસના દર્દીઓ. આમાં ખડી સાકર હોવાથી ડાયાબિટીસના દર્દીઓએ આ પ્રયોગ ડોક્ટરની સલાહ વગર બિલકુલ ન કરવો. તમે સાકર વગર ખાલી બદામ અને વરિયાળીનો ભૂકો લઈ શકો છો, પણ પહેલા ડોક્ટરને જરૂર પૂછજો. નંબર 2, બદામની એલર્જી. જે લોકોને બદામ કે અન્ય કોઈ પણ ડ્રાયફ્રૂટની એલર્જી હોય તેમણે આ પ્રયોગ ન કરવો. નંબર 3, સગર્ભા મહિલાઓ. ગર્ભવતી મહિલાઓએ કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલા હંમેશા પોતાના ડોક્ટરની સલાહ લેવી જોઈએ. અને છેલ્લો પણ સૌથી અગત્યનો સવાલ, ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ? મિત્રો, આ એક ઘરેલું ઉપચાર છે જે સામાન્ય સમસ્યાઓમાં રાહત આપે છે અને આંખોને પોષણ આપે છે. પણ જો તમને નીચે મુજબના લક્ષણો દેખાય તો તરત જ આંખના સારા ડોક્ટરનો સંપર્ક કરજો. નંબર 1, જો તમારી દ્રષ્ટિ અચાનક જતી રહે. નંબર 2, આંખોમાં ખૂબ જ દુખાવો થાય. નંબર 3, આંખ સામે કાળા ધબ્બા કે ચમકારા દેખાય. નંબર 4, જો તમને બે બે વસ્તુઓ દેખાતી હોય એટલે કે ડબલ વિઝન. નંબર 5, આંખમાં કોઈ ઈજા થઈ હોય. આવી પરિસ્થિતિઓમાં ઘરેલું ઉપચાર પર ભરોસો કરીને સમય બગાડવો નહીં, ડોક્ટરની સલાહ જ સર્વોપરી છે. તો મિત્રો, આ હતો આંખોના સ્વાસ્થ્ય માટેનો સરળ, સચોટ અને અસરકારક આયુર્વેદિક ઉપચાર. મને આશા છે કે તમે આ માહિતીનો લાભ જરૂર લેશો અને તમારી આંખોનું ધ્યાન રાખશો. યાદ રાખજો, આંખે તો અનમોલ હે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તમારા પરિવાર અને મિત્રો સાથે પણ શેર કરજો, જેથી તેમને પણ ફાયદો મળે. અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે સ્વસ્થ રહો, મસ્ત રહો એવી શુભકામનાઓ સાથે હું Amit Goswami રજા લઉં છું. ફરી મળીશું એક નવા જ વિષય સાથે. જય હિન્દ.